નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિકાસ ચૌવટિયા, સાનિધ્ય એગ્રો ગોંડલ વતી ફરી નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે એક આપણે મગફળી વિશેની માહિતી લઈને આવે છે, જેમાં આપણે બે મુદ્દાઓ વિશે વાત કરીશું. એક તો છે મગફળીમાં ફ્લાવરિંગ કેવી રીતના વધારવું અને બીજો છે તમારા મગફળીમાં જો રાતર ગેરો ટીકાનો પ્રશ્ન હોય તો એમ તેના માટે આપણે સમાધાન શું કરવું. તો ખેડૂત મિત્રો, જો પહેલા આપણે ફ્લાવરિંગની વાત કરીએ તો મગફળીની અંદર વીસ થી પાંત્રીસ દિવસે પહેલો ફ્લાવરિંગનો સ્પ્રે, બીજો ફ્લાવરિંગના સ્પ્રે ની વાત કરીએ તો પિસ્તાલીસ થી પચાસ દિવસે અને ત્રીજો ફ્લાવરિંગ સ્પ્રે વાત કરીએ તો સાઠ થી પાંસઠ દિવસના અંતરમાં આપણે જો ત્રણ ફ્લાવરિંગના સ્પ્રે કરવામાં આવે તો મગફળીમાં અંદર જોરદાર સોયા ફૂટશે અને એની સાથે તમારા ઉત્પાદનમાં પણ વધારો થશે. તેના માટે આપણે શું ઉપયોગ કરવો? તેના માટે આપણી પાસે પ્રોડક્ટ છે નોવેલ ગ્રો. તેમાં આપણે ટેકનિકલની જો વાત કરીએ તો ટેકનિકલ આવશે એમિનો એસિડ અને વિટામિન, જે તમારા મગફળીની અંદર સોયા ફોડવામાં બહુ સારું એવું કામ કરશે. અને જો બીજી વાત કરીએ તો તેના માટે આપણે છે ફૂગનાશકમાં, તો તમારા ખેતરમાં જો મગફળીમાં રાતડ, ગેરુ, ટીકા આ ત્રણેયનો જો પ્રશ્ન આવતો હોય તો તેના માટે આપણે જોરદાર પ્રોડક્ટ લઈને આવી ગયા છે. પ્રોડક્ટનું નામ છે યુનિકોર્ન, સેફાયર કંપનીનું યુનિકોર્ન. તેની જો આપણે ટેકનિકલની વાત કરીએ તો તેમાં ટેકનિકલ બહુ એટલે બહુ જોરદાર નવું ટેકનિકલ છે એઝોક્સિસ્ટ્રોબિન અને એપોક્સિકોનાઝોલ. આ ટેકનિકલની જો આપણે ચર્ચા કરીએ તો આ ટેકનિકલ કઈ રીતના કામ કરશે? જો તમારા મગફળીમાં રાતડ, ગેરુ, ટીકા આવી ગયા છે તો તેને બે સ્પ્રે આને કન્ટિન્યુઅસલી કરવાના રહે પંદર દિવસના અંતરે, તો તમારા રાતડ, ગેરુ, ટીકા આવી ગયા છે તો એને કંટ્રોલ કરી દે અને જો નહીં આવ્યા હોય તો એને તમને મગફળી અંદર રાતડ, ગેરુ, ટીકા બેસવા નહીં દે. તો એ જોરદાર પ્રોડક્ટ છે. આ બેનું કોમ્બિનેશન જો તમે કરો નોવેલ ગ્રો અને યુનિકોર્નનું, તો તમને મગફળીની અંદર સારામાં સારા પરિણામ આવશે. અને જો એકવાર સ્પ્રે કરશો તો બાજુવાળો આવીને એમ કહે કે આ તમે શું કર્યું તો એટલા બધા ભૂયા ફૂટી ગયા, નથી રાતડ આવ્યા, નથી ગેરો ટીકા આવ્યા, તો તમારે સાથી ઠોકીને કહી દેવાનું કે જાઓ ભૈયા જાઓ સાનિધ્ય એગ્રો મને ત્યાંથી ડોઝ લઈ આવો.